ખેડા જીલ્લામાં ચારેક દિવસથી પડી રહેલા વરસાદના પગલે જિલ્લામાં જળબંબાકાર જેવી સ્થિતિ થઈ છે. તેમાંય સાબરમતી નદીમાં પાણી છોડાતા ખેડા અને માતરના ગામોમાં એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદના પગલે સાબરમતીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ખેડા જિલ્લાના નદી કાંઠાના 78 ગામોને એલર્ટ કરી દેવાયા છે. જોઈએ સીએનએસ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ.
ખેડા અને માતર તાલુકામાં નદી કાંઠે આવેલા આશરે 25 જેટલા ગામોમાં એલર્ટની સ્થિતિ છે, જેમાં ખેડા તાલુકાના નાની કલોલી, મોટી કલોલી, રઢુ, પથાપુરા, કઠવાડા તથા માતર તાલુકાના રસિકપુરા, વારસંગ, બરોડા ગામમાં બ્લુ સિગ્નલ આપવામાં આવ્યા છે. જ્યારે ખેડાના નાયકા, દરોડા, નવાગામ, ચિત્રાસર, વાસણા બુઝર્ગ, હરિયાણા અને માતરના અસમાલી, પબલા, સોખડા, રતનપુર, માતર, હૈદરાબાદ, પીપિયારી, કોસિયા સહિતના ગામોમાં વ્હાઇટ સિગ્નલ મૂકવામાં આવ્યા છે. આ સિગ્નલના પગલે કલેક્ટર ડોક્ટર કુલદીપ આર્યા, પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી ગયા હતા. આ ઉપરાંત જિલ્લાના અન્ય તાલુકામાં પણ વરસાદના પગલે નદી નાળા છલકાઈ ગયા છે. જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે, તો કેટલાક ગામો બેટમાં પણ ફેરવાઈ ગયા છે. અનેક સ્થળે પ્રી મોન્સૂનની કામગીરી ધોવાઈ ગઈ છે, જેને કારણે ગ્રામ્ય વિસ્તારના લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. બીજી બાજુ ચરોતરમાં વરસાદ ઓછો થયો હોવા છતાં પણ ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદના પગલે આણંદ ખેડા જિલ્લાના કલેક્ટર સહિત વહીવટીતંત્ર સંભવિત પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે આગોતરું આયોજન કરીને આણંદ જિલ્લાના નદી કાંઠાના 41 ગામોને એલર્ટ કરી દેવાયા છે. સાબરમતી નદી પરના તારાપુર બગોદરા ધોરીમાર્ગ પરના ગલિયાણા બ્રિજને પાણી લગભગ સમાંતર થઈ જતા મોડી રાત્રે આ માર્ગ પરનો વાહન વ્યવહાર અટકાવી દેવાયો હતો. ઉત્તર ગુજરાતમાં પડી રહેલા વરસાદના કારણે મંગળવાર બપોરે સાબરમતીમાં 1.43 લાખ ક્યુસેક પાણી છોડાતા રાત્રે 10 વાગ્યા બાદ તારાપુર અને ખંભાત નદી તટમાં પાણી આવે તેવી સંભાવના છે, જેથી બંને તાલુકાના 14 ગામોને એલર્ટ કરીને આ ગામોની શાળા બંધ રાખવા આદેશ જારી કર્યો છે. તો મંગળવારે ખેડા તાલુકાના પથાપુરા ગામ પાસે આવેલ જીઈબીના 3 કર્મચારીઓ પૂરના પાણીમાં ફસાયા હતા. તેઓને ખેડા વહીવટીતંત્ર અને સ્થાનિકોની મદદથી 2 કલાકની જહેમત બાદ રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યારે એક ગર્ભવતી મહિલાનું રેસ્ક્યુ કરીને તેને પથાપુરા ગામની મહિલાને પીએચસી સંસ્થામાં દાખલ કરવામાં આવી છે.
જિલ્લાના જે ગામડાઓ છે તેને એલર્ટ કરવામાં આવ્યા છે. તો અત્યારે આપણી સાથે નડિયાદની ફાયર બ્રિગેડની ટીમ છે, રેસ્ક્યુ માટે અત્યારે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર કરી છે અને તૈયાર રાખવામાં આવી છે. તેમની સાથે આપણે વાત કરીશું. શું કહેશો, જે રીતે અત્યારે જે રેસ્ક્યુ માટે તમને એલર્ટ કરવામાં આવે, સ્ટેન્ડ બાય કરવામાં?
10:30 વાગ્યાની આજુબાજુમાં નડિયાદ ઇમરજન્સી રિસ્પોન્સમાંથી ફોન આવ્યો હતો કે પથાપુરા ગામે માણસો ફસાયા છે. પણ અમે ત્યાં આગળ જતા હતા તો ત્યાં અમે સ્થાનિક તરવૈયાની મદદથી જે લોકો હતા તે લોકોને બહાર બચાવીને બહાર લાવી દીધા છે. અને તે પછી અમને એવો ઓર્ડર કર્યો છે કે ભાઈ, અત્યારે તમે આ પરિસ્થિતિમાં તમે એલર્ટ રહેજો. અને અમે ત્યાં આગળ રઢુ અત્યારે બહાર નીકળ્યા છે. રડું પણ અમારી બોટ ને એ બધું મૂકી દીધું છે અને અત્યારે અમે પાછા જઈ રહ્યા છીએ.
જે રીતે તમે જે સાંભળી રહ્યા છો કે આ જે રીતે સ્ટેન્ડ બાય કરવામાં આવ્યું છે, ખેડાની જે અત્યારે ટીમ અત્યારે ખેડા સ્થિત કરવામાં આવી છે, બે બોટો સાથે અત્યારે સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવામાં, જે તે વાત્રક અને જે સાબરમતી નદી જ્યાં આગળ જ્યાં ભેગી થઈ છે, જે ત્યાં આગળ છે, ત્યાં આગળ જે કિનારાના જે એરિયા છે ત્યાં આગળ વધારે પરિસ્થિતિ વધુ ખરાબ બની શકે તેવી છે. ત્યારે શું અત્યારે કરી શકાય તેના માટે વાત કરી, શું કહેશો તમે કે જે રીતે આ પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો કેવી રીતની તમારી તૈયારીઓ રહેશે?
હાલની પરિસ્થિતિમાં કોઈ બી ગ્રામ્ય વિસ્તારમાં જો પૂર આવવાની શક્યતા રહે અને જો માણસો ફસાય, એના માટે અમારી નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ તૈયાર છે અને અમારી પાસે રેસ્ક્યુ સાધનો બી ઉપલબ્ધ છે. અમારી પૂરેપૂરી ટીમ કોઈ બી સંજોગોને પહોંચી વળવા તૈયાર છે.
તો આપણે જોયું કે જે રીતે નડિયાદ ફાયર બ્રિગેડની ટીમના તમામે તમામ જવાનો અત્યારે ખડે પગે અને સ્ટેન્ડ બાય એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે, જે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે અને રેસ્ક્યુ કરવા માટે એ લોકોને અત્યારે સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા છે. નચિકેત મહેતા.
ખેડા કલેક્ટર દ્વારા નડિયાદ ફાયર બ્રિગેડની ટીમને પણ એલર્ટ રાખવામાં આવી છે. ખેડા કલેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ પરિસ્થિતિમાં પહોંચી વળવા માટે નડિયાદ ફાયર બ્રિગેડની ટીમને 3 બોટ અને રેસ્ક્યુના તમામ સાધનોની સાથે રઢુ ગામમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. હાલ ટીમ નદીની આજુબાજુમાં જે લોકો નીચાણવાળા વિસ્તારમાં છે તે લોકોને કઈ પોઝિશનમાં છે તે સર્ચ કરી રહી છે. નદીઓની જળસપાટી વધતા ડેમોમાંથી પાણી આગળ છોડાયું છે, ત્યારે ખેડા જિલ્લામાંથી પસાર થતી નદીઓમાં પણ પાણીની આવક વધતા તંત્ર દ્વારા જિલ્લાના 78થી વધુ ગામડાઓને એલર્ટ કરાયા છે અને કોઈ પણ વ્યક્તિ નદી કિનારે ન જાય તે માટે ખાસ સૂચના અપાઈ છે.
સાબરમતી જે રીતે અત્યારે ગાડી તૂર થઈ છે, 1,27,000 ક્યુસેક જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે, તે રીતે ખેડા અને આણંદ જિલ્લાના લગભગ 41 ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાંથી ખેડાના 6 ગામડાઓને આ પાણીની અસર થવા પામી છે. આપ જોઈ શકો છો મારી પાછળ કે જે રીતે વાત્રક નદીનું વહેણ અત્યારે બંને તરફ અત્યારે વર્તાઈ રહ્યું છે અને જે રીતે ખેડાના જે આ જે વિસ્તારો છે, જે 3 ગામો છે, નાની કલોલી, રસીપુરા અને પેથાપુરા જે ગામડાઓ છે તેની અંદર અત્યારે પરિસ્થિતિ વિકટ બનવા પામી છે. અને ત્યાં આગળ જે રીતે સગર્ભા મહિલાનું એક રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે અને જે રીતે જેટકો કંપનીના 3 વીજ કર્મચારીઓ ત્યાં આગળ ફસાયા હતા તેનું પણ સ્થાનિકો અને જે સ્થાનિક વહીવટી તંત્ર છે તે લોકોએ રેસ્ક્યુ કર્યું હતું. અત્યારે હાલ 1,27,000 પાણી સાબરમતી નદીમાંથી જે રીતે છોડાઈ રહ્યું છે, જે આગળ જતા જે ખંભાતના અખાતને મળશે. જો આવી જ રીતે આગળ જતા જો ધરોઈ ડેમમાંથી વધારે પાણી છોડવામાં આવશે તો ખેડા અને જે આણંદ જિલ્લાના જે ગામડાઓ છે તેમાં વધુ પડતી અસર જોવા મળશે. નચિકેત મહેતા.